નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કપાસના પાકની અંદર potash આપણે ક્યારે આપવું જોઈએ, કારણ કે potash આપવાથી ઘણા બધા ફાયદા થતા હોય છે અને potash આપણે એક એવું મહત્ત્વનું તત્વ છે જે આપણે વાપરીએ તો આપણા કપાસની અંદર જે ઉત્પાદન હોય છે તે પણ આપણે વધારી શકીએ. તેથી આપણે potash જરૂરથી આપવું જોઈએ અને potash આપવું હોય તો આપણે તેનો સ્પ્રે કરવો કે આપણે પાયાની અંદર વાપરવું કે પછી જમીનની અંદર આપણે પૂરતી ખાતર તરીકે વાપરી શકાય. આ મુદ્દા ઉપર આપણે વાત કરીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારા ચેનલમાં હજી સુધી જોડાણા ના હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ખેડૂત મિત્રો, પહેલાં આપણે વાત કરીએ કે potash ખાતર હોય છે તે આપણે આપવાથી ફાયદા શું શું થતા હોય છે. તો જો ફાયદાની વાત કરીએ તો જે સફેદ માખી હોય છે તે પણ જે potash આપવાથી તે આવતી નથી, કારણ કે જો potash આપણે આપીએ તો આપણા કપાસની અંદર જે રોગ પ્રતિકારક ક્ષમતા વધે, તેથી જે સફેદ માખી હોય છે અથવા તો અન્ય કીટ હોય છે તે પણ જોવા મળતા નથી. તેથી જીવાતોનો પ્રશ્ન ખૂબ જ ઓછો જોવા મળતો હોય છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે DAP અથવા તો જે યુરિયા આપતા હોય તેવી જ રીતના પોટાશની પણ આપણા કપાસને ખૂબ જ જરૂરી હોય છે, તેથી આપણે potash જરૂરથી આપવું જોઈએ. ત્યાર પછી આપણે વાત કરીએ કે ત્રીજો ફાયદો શું થતો હોય છે, તો કે જે પાણીનો તણાવ હોય છે તેમાં જે પાણીના તણાવથી આપણા કપાસને જે બીમારી લાગે છે તો ખાસ કરીને તે બીમારી લાગતી નથી અને પાણીથી જે સુકાતો હોય છે આપણો કપાસ, કે પાણીનો જે તણાવ હોય તેનાથી આપણા કપાસને જો સુકારો આવતો હોય છે તો જે આપણે potash વાપરવાથી તે પણ સુકારો આવતો નથી. તો ખાસ કરીને આપણા કપાસની અંદર potash આપીએ તો ખૂબ જ સારા ફાયદા થતા હોય છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે કયું potash આપવું અને ક્યારે આપવું. તો ખેડૂત મિત્રો, જો તમે પાયાની અંદર NPK ખાતરનો વપરાશ કર્યો હોય તો તમારે potash આપવું નહીં, કારણ કે જો તમે NPK આપ્યું હોય તો તેમાં પોટાશનો ભાગ હોય છે. તેથી આપણે 45થી 50 દિવસનો કપાસ થાય ત્યાં સુધી આપણે potash ના આપીએ તો પણ કપાસમાં ચાલે. જેને ખેડૂતોએ DAP ખાતરનો વપરાશ કર્યો હોય તો તેમાં ફોસ્ફરસ હોય છે, જે આપણે નાઇટ્રોજન હોય છે, પરંતુ પોટાશનો ભાગ હોતો નથી. તેથી આપણે potash જે આપણે DAP ખાતર આપ્યું હોય તે ખેડૂતોને અલગથી જરૂરથી આપવું જોઈએ. જો આપણે પાયાની અંદર potash આપવું હોય તો જે મ્યુરોટોપ potash આવે છે તે ખાસ કરીને આપણે વાપરવું જોઈએ. તો ત્યાર પછી આપણે વાત કરીએ કે potash આપણે સ્પ્રેમાં જો કરવું હોય તો આપણે ક્યારે કરવું અને કયા પોટાશનું આપણે કરવું જોઈએ. જ્યારે આપણો કપાસ ફાલ ફૂલ જેમાં બંધાતા હોય ત્યારે ખાસ કરીને potash આપવું, કારણ કે જો તમારા કપાસની અંદર પોટાશની કમી હશે તો જે ઝીંડવા હોય તેના ફૂલ હોય તે ખરી જશે અને છેવટે તેમાં ઝીંડવા બંધાશે નહીં, તેથી ઉત્પાદનમાં પણ નુકસાન ખૂબ જ મોટું જોવા મળતું હોય છે. તેથી જે કપાસની અંદર ફાલ ફૂલ બંધાતા હોય ત્યારે આપણે potash જરૂરથી આપવું જોઈએ. ત્યાર પછી આપણે વાત કરીએ કે કયું potash આપવું, તો કે પોટેશિયમ નાઇટ્રેટ જે 13-0-45 આવે છે તેનો આપણે સ્પ્રે દ્વારા છંટકાવ કરી શકીએ. તો જે પોટેશિયમ નાઇટ્રેટ જે 13-0-45 છે તેનો છંટકાવ જરૂરથી કરવો જોઈએ. અને તે આપણે કેટલી વાર આપી શકીએ અને ક્યારે ક્યારે આપી શકીએ, તો આ જે પોટેશિયમ નાઇટ્રેટ છે તેને આપણે 4 વાર સ્પ્રે કરવાનો હોય છે. તો આપણે પહેલાં સ્પ્રેની વાત કરીએ તો જ્યારે તમારો કપાસ 2 મહિનાનો થયો હોય, તેથી આપણે મોટો થયો હોય ત્યારે પહેલો સ્પ્રે આપવાનો હોય છે. પહેલો સ્પ્રે આપ્યા બાદ 15 દિવસનો ગાળો લઈ અને 4 વાર સ્પ્રે કરવાના હોય છે, જેથી કરીને કપાસ તમારો લીલો સમ રહેશે અને લાસ્ટમાં જે લાલ થઈ અને આપણો કપાસ જે બળી જતો હોય તે પણ બળશે નહીં. તેથી ખાસ કરીને આપણે potash આ રીતનું 4 વાર આપી શકીએ. અને તેના ડોઝની વાત કરીએ તો 2 કિલો potash સાથે આપણે 200 લીટર પાણીની અંદર સ્પ્રે કરવાનો હોય છે. તે આપણે 1 એકર દીઠ છંટકાવ કરવાનો હોય છે. અને જો આપણે સ્પ્રે કરીએ તો જે ઝીંડવા હોય છે તે સ્વસ્થ આવતા હોય છે, જે ઝીંડવા હોય છે તે મોટા આવતા હોય છે અને તાકાતવાર અને ચમકદાર આવતા હોય છે, જેથી કરીને રૂ હોય છે તે સફેદ થતું હોય છે અને એક ક્વોલિટી હોય છે તે ખૂબ જ સારી જોવા મળતી હોય છે. તો કપાસની અંદર potash હોય તે મહત્ત્વનો ભાગ ભજવતો હોય છે, તેથી આપણે potash ખાતર ખાસ કરીને વાપરવું જરૂરી હોય છે. તો ખેડૂત મિત્રો, આ જાણકારી તમને પસંદ આવી હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે તમારા વોટ્સઅપ ગ્રુપમાં જે ખેડૂતોના ગ્રુપ હોય તેને શેર કરજો, જેથી કરીને અન્ય ખેડૂતોને પણ આ માહિતી મળે અને આપણે બીજા ખેડૂતોને પણ મદદ કરી શકીએ. તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિડીયોની નીચે લાલ કલરનું બટન છે તેને દબાવજો. હાલ વિડીયોમાં આટલું. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.